વર્ષનો મારો આ સંઘર્ષ છે. એટલે અમારી જે પહેલાં જે બધી આ આ મીઠાઈની સિસ્ટમ અને એ બધું આટલું બધું વપરાશ ને આમ તેમ બધું નહોતું, પણ સમય આવતા બધા ફેરફારો બધા મીઠાઈઓમાં અમે કરતા ગયા. અને અત્યારે તો મારા સન છે બે, કૈલાસભાઈ ને કિશોરભાઈ વધારે સંભાળે છે, હું તો નિવૃત્ત છું અને બાકી આખી મારી બધી આ ટીમ છે, એની ખૂબ ખૂબ મહેનત છે અને એટલી બધી દિલથી ને પ્રેમથી લોકો મહેનત કરે છે, મારો બધો સ્ટાફથી માંડીને બધા. અને અમારી જે પ્રોડક્ટ છે એ ફ્રૂટની આઈટમ છે, આની ઉપર પબ્લિકને અમારી ઉપર પૂરેપૂરો વિશ્વાસ અને ભરોસો હોય છતાં એ ભરોસો નિભાવવો અને એને પૂર્ણ કરવું એ આપણી ફરજ છે, એ આપણી ફરજમાં આવે છે. એટલે કોઈ દિવસ આ કોઈ પણ વસ્તુ ખાણીપીણી ઉપર કોઈ જાતના છેડછેડા ન કરવા એવી સંગત છે. હું રાજકોટ ડેરી મર્ચન્ટ એસોસિએશનનો સેક્રેટરી છું. અમારી સંસ્થાને એકવીસ વર્ષ થયા અમારી સ્થાપના કરી. અમારા વીપી વૈષ્ણવ સાહેબ કરીને અમારા પ્રમુખ છે, નવ મહામંત્રી છું. અમે અમારી સંસ્થા એકવીસ વર્ષથી ચલાવીએ છીએ અને એમાં હર બે ત્રણ ચાર મહિને અમારી જે કંઈ મિટિંગ હોય એની અંદર અમે એ જ કહેતા હોઈશું બધાને કે આપણી પર જે કંઈ પબ્લિકનો વિશ્વાસ ને ભરોસો છે કોઈ દિવસ તૂટવો નથી. તમને ન પોસાય તો પબ્લિક એમ નથી કહેતી અમારી પાસે આટલા જ પૈસા લો, પૈસા આપે જ છે પબ્લિક. એટલે આવો અમારો સંઘર્ષ કાયમ માટે હોય છે અને કાયમ માટે અમે બધાને આવી પ્રેરણા આપીએ છીએ રાજકોટના તમામ મીઠાઈવાળાને. અને આગળ અમારા સનને બહુ બેયને બહુ ઈચ્છા હતી એટલે કે મારે મહારાષ્ટ્રમાં જવું છે, એટલે બોમ્બેમાં આપણે ત્રણ વર્ષથી આ પહેલી બ્રાન્ચ કરી, પછી બીજી કરી ને અત્યારે ત્રીજી કરી. ત્રણ વર્ષમાં ત્રણ બ્રાન્ચો કરી આપણે બોમ્બેની અંદર. અને ભગવાનની દયાથી બહુ સારો છે રિસ્પોન્સ બોમ્બેની અંદર બી આપણો, અને આ રાજકોટમાં બી બહુ સરસ છે. એ એનાથી વિશેષ કાંઈ હું બીજું નહીં કહું. આપનો સૌ મીડિયા ભાઈઓ, મિત્ર સર્કલ બધાનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ કિશોર સાકરિયા. તમામ મીડિયા મિત્રોને તમારું હાર્દિક સ્વાગત છે. તમારા માધ્યમથી અમારા દર્શકો સુધી અમે એ પહોંચાડવા માંગીએ છીએ કે જે સોનાના વરખના મોદક છે એ સ્પેશિયલ મમરો જે બદામ આવે ને, મમરો બદામ, સારી ક્વોલિટીની મમરો બદામ એનામાંથી અમે બનાવીએ છીએ સ્પેશિયલ ઘીમાં અને સોનાના વરખ ચડાવીને. એની કિંમત બાર હજાર રૂપિયા કિલો આસપાસ હશે.
ખાસ કરીને આ લાડુની શું શું વિશેષતા હોય છે, ડિમાન્ડ કેવી હોય છે?
જનરલી છે ને ગણેશ ચતુર્થીના તહેવાર બહુ મોટો થઈ ગયો છે પહેલાં કરતાં આપણા રાજકોટમાં, એટલે એની માંગણી અને એની વિશેષતાઓ બહુ વધી ગઈ છે. એટલે અમારે ઓછામાં ઓછા પાંત્રીસથી ચાલીસ જાતના આપણે મોદક બનાવીએ છીએ સ્પેશિયલી ડ્રાયફ્રૂટના, સ્પેશિયલ ગણેશ ચતુર્થી માટે.
આપે કહ્યું કે બોમ્બેમાં પોતાના નવા યુનિટ શરૂ કર્યા, તો બોમ્બે મીઠાઈઓ અને રાજકોટની મીઠાઈમાં કોઈ તફાવત કે અહીંયા જે મળે એ જ ત્યાં મળે?
ના, તફાવત કાંઈ નથી. અહીંયા જે મળે તે જ ત્યાં મળે છે. ત્યાં સેમ અમારા કારીગર જ છે, એ સેમ વસ્તુ ત્યાં વપરાય છે બધી.
પછી ક્વોલિટીમાં કે ત્યાં પ્રીમિયમ વર્ક ગયો, તો ત્યાં ક્વોલિટીમાં કોઈ?
ના, ક્વોલિટીમાં કાંઈ પણ બાંધછોડ નહીં, એક જાતની બાંધછોડ નહીં.
અને ભાવમાં શું તફાવત બંને રાજકોટ અને બોમ્બેની વાત કરીએ?
તો ભાવમાં થોડોક તફાવત થાય છે. અહીંયા થોડાક ભાવ નીચા હોય છે, ત્યાં વધારે હોય છે, ત્યાંના માર્કેટ પ્રમાણે.
એટલે શું ક્વોલિટી અહીંના કરતાં ત્યાં વધુ સારી હશે?
ના, ક્વોલિટી તો સેમ જ રહે, પણ ત્યાંનું જે મટીરિયલ જોઈએ ને, ત્યાંનો જે પરચેસ હોય એ થોડોક હાઈ હોય, એના હિસાબે એ થોડોક કોસ્ટલી હોય એટલે.
સર, મુંબઈમાં બ્રાન્ચ
સૌથી પહેલી બ્રાન્ચ ત્રણ વર્ષ પહેલાં મુંબઈ સેન્ટ્રલમાં ખોલી છે અને ગયા વર્ષે આપણે બીજી બ્રાન્ચ કરી ગ્વાલિયા ટેન્ક નાના ચોકમાં અને ત્રીજી અત્યારે કામ ચાલુ છે એ બાયકુલામાં.
અસંખ્ય મીઠાઈ બને છે.
ઘણો બધો બદલાવ આવ્યો. અત્યારે તો એટલો બધો બદલાવ આવી ગયો છે મીઠાઈમાં. પહેલાંના ટાઈમમાં તો આમ ગણો ને તો બેસનની જ મીઠાઈઓ વધારે ચાલતી હતી. પછી અમુક આઈટમ જ અમારા વખતમાં તમે જે શરૂઆત અમારી, એટલે અમુક આઈટમ કે એ જે કંઈ બરફી, થાબડી, અંજીર પાક, ટોપરા પાક, ગુલાબજાંબુ, આ બધું જ પહેલાં ચાલતું હતું. અને અત્યારે તો કસ્ટમર આ સિઝન એક અમારી હોય અને આવતી સિઝન જે આવતી હોય ને દિવાળી પછીના લગ્નગાળાની, તો એ આવીને પબ્લિક જ અમને એમ કહે છે કે કાંઈક નવું આપો. દર છ મહિને વર્ષમાં એકવાર સિઝન જે ચેન્જ થતી હોય ને મેરેજોની, એની અંદર એ લોકો નવું નવું જ માગતા હોય છે, નવું નવું જ માગતા હોય છે. એટલે એ એ સંઘર્ષમાં અમારો બધું જે અમારી ટીમ છે ને એ બહુ બહુ મહેનતમાં બહુ સફળ થઈ એમ. કાંઈ નવું નવું ગોતી આવવું, નવા નવા કારીગરો લઈ આવવા, નવી નવી મીઠાઈઓ આપવી, આમાં ખૂબ મહેનત કરી અમારી આખી ટીમે. એટલે એનાથી આ આટલો બધો અમને લાભ ટૂંક સમયમાં મળ્યો છે. બાકી અમારા વખતમાં તો બધી બહુ સામાન્ય બધી વસ્તુ ચાલતી બધી અને એનો જ બધો આગ્રહ હતો પબ્લિકને.
ખાસ તો સોનાના વરખવાળા લાડુ બનાવવા.
લાડુની વિશેષતા એ છે ગણપતિ માટેની. આજે જે આ ગણપતિ ઉત્સવ આવે છે ને એના માટે જ એ સ્પેશિયલ બનાવી છે આપણે લાડુ. એની ઉપર છે ને ઉપર ઉપર સોનાનું વર્ક લગાડીએ છીએ અને એનું મટીરિયલ છે ને થોડું બહુ આમ એટલું બધું આમ ટેસ્ટફુલ હોય અને એને અમે એકદમ છે ને ઘીની અંદર શેકીને બનાવતા હોય છે. આની વિશેષતા.
એની કિંમત શું છે? એક લાડુ કેટલા? એક કિલો એક કિલો લાડુ કેટલાનો થતા હોય?
ના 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 એટલા બધા એટલી બધી એની કિંમત ન થાય એમ.
કિશોરભાઈ, તમે.